જય માતાજી, Jaybhavani. તમે સાંભળી રહ્યા છો Vishalsinh Rathodને. ફરી એક વખત એક શીખ આપે એવી સત્ય ઘટના તમારી સામે લઈને આવ્યો છું કે વ્યસન, આજના સમયમાં વ્યસનમાં કેટલાય નવયુવાનો સપડાયેલા છે. અને જો તમારા ધ્યાનમાં પણ કોઈ એવો વ્યક્તિ હોય કે જે વ્યસન કરતો હોય અને કદાચ આ વાર્તા સાંભળીને, આ સત્ય ઘટના સાંભળીને એની આંખો ખુલી જાય, તો આ વિડીયો એને અવશ્ય મોકલી આપો અને તમે પણ જુઓ. આ વાત છે સતયુગ અને કળિયુગના વચ્ચેનો સમય. તો તમને થતું હશે એવો કેવો સમય? તો કે ના દિવસ અને ન રાત એવો સમય હોય જેને સંધ્યાકાળ કહેવામાં આવે છે. એવી જ રીતના સતયુગ કળિયુગ તરફ જઈ રહ્યું હતું અને બંને વચ્ચેનો સમય હતો. સરસ મજાનું રાજ્ય હતું. કેટલાક કવિઓ એમની કવિતાઓ સંભળાવતા હતા, કેટલાક ગાયક કલાકારો એમના સંગીતથી રાજાને રીઝવવાની કોશિશ કરી રહ્યા હતા. આખું રાજ્ય ખુશીઓથી ભરપૂર તહેવારોનો ઉત્સવ ઉજવતું હતું અને બધા ખુશલ મંગલથી રહેતા હતા, જાણે રામ રાજ્ય હોય. આ રાજ્ય કલાઓનો ખજાનો હતો. ત્યાં અઢળક પ્રમાણમાં કલાઓ હતી અને આ રાજ્યના બે મહેમાન હતા, બે kshatriya ભાઈઓ. સરસ મજાનો સંગીતનો પ્રોગ્રામ ચાલતો હતો. ત્યાં તો એક ગુપ્તચરે આવીને કહ્યું કે રાજા, આપણા મહેલ પર આક્રમણ થવાનું છે અને મુગલો આપણા રાજ્યને લૂંટી લેવાના છે. સરસ મજાનો આ કલાનો પ્રોગ્રામ એકદમ શાંતિમય બની જાય છે અને એવા સમયે બે kshatriya ઊભા થાય છે અને એમણે કહ્યું કે આ રાજ્યની રક્ષા અમે કરીશું અને જ્યાં સુધી અમે છીએ ને આ રાજ્યનો વાળ પણ વાંકો નહીં થાય. પોતાના અંગત રૂમમાં જઈને ચર્ચા કરે છે તો વજીર કહે છે, ફક્ત બે વ્યક્તિઓ આ મુગલોની આટલી મોટી સેના સામે લડવા માટે શું તમે મજાક કરી રહ્યા છો? ફક્ત બે kshatriya શું મુગલોની આટલી મોટી સેના સામે લડી શકતા હોય? <laughs> સારો મજાક હતો. શું માંડ્યું છે તમે? આ મજાક નથી, આ એક મુસીબત આવી છે ને તમે <laughs> આવા સમયે મજાક કરી રહ્યા છો. ખામોશ, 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 ખામોશ. દળ ફરે વાદળ ફરે, ફરે નદીના પૂર, પણ સુરો બોલ્યો ના ફરે, ભલે પશ્ચિમે ઉગે સૂર. Jaybhavani. માં ભવાનીના સોગંદ છે, અમે બે ભાઈઓ જ્યારે સીમા પર ઊભા હોય અને એક પણ મોગલ અંદર આવી શકે. બંને ભાઈઓની આંખો જ તલવાર જેવી હતી, જાણે માં ભવાની સાક્ષાત એ બંને ભાઈઓમાં વસતા હતા. એમની બોલી એક પથ્થરની લકીર સમાન હતી. અને આ વસ્તુ સાંભળીને રાજા વજીર બંને ચક્કર વક્કર થઈ ગયા અને એમને વિશ્વાસ આવી ગયો કે જ્યાં સુધી આ બે kshatriya મારા રાજ્યની રક્ષા કરે છે ને, તો કોઈની તાકાત નથી કે મારા રાજ્યનો વાળ પણ વાંકો થઈ શકે.
જય ભવાનીનું નામ લઈને બંને સીમા પર અડીખમ થઈ જાય છે અને હજારોની સંખ્યામાં મુગલો એમના પર આક્રમણ કરે છે, પરંતુ એક પગ પણ એ સીમાની અંદર એક પણ મુગલોને મૂકવા દેતા નથી. ઇતિહાસના પાના ફરી વખત ખોલીને જોઈ લો, જ્યારે પણ ક્ષત્રિય હાર્યો છે ને તો બળથી ક્યારેય નથી હાર્યો. એક ક્ષત્રિયને હરાવવો હોય ને તો બળથી નહીં પણ કળથી એને છેતરામણી કરીને હરાવવો પડે, એને છેતરવો પડે. અને કંઈક આવું જ થાય છે. જ્યારે એ બંને ભાઈ આગળ લડતા હતા ત્યારે પાછળથી વાર કરવામાં આવે છે અને બંને ભાઈઓની ગરદન કાપી નાખવામાં આવે છે. બંને ભાઈ ઘોડા પરથી નીચે પડી જાય છે અને મુગલો હસે છે કે હા, આખીરમાં આ બંનેનો અંત આવી ગયો. એમને નીચે પડેલા જોઈને મુગલો ખુશ થઈ જાય છે અને રાજ્યની સીમા તરફ આગળ વધવા લાગે છે. જેવો સીમા પર પગ પડવાનો હતો ત્યાં તો ચમત્કાર થયો. જે મોગલ આગળ વધીને રાજ્યની સીમા પર પગ મૂકવાનો હતો ત્યાં જ તો એક ભાઈ આવે છે વગર શીશે અને સીમા પર જે પગ પડવાનો હતો એ પગને હવાથી પણ ઝડપી કાપીને ફેંકી દે છે. બંને ભાઈઓ શીશ વગર ઊભા થઈ જાય છે પોતાના વચન પાળવા માટે, પોતાના વચન ખાતર કે કંઈ પણ થાય, કદાચ પ્રાણ પણ જતા રહે, પણ આ ક્ષત્રિયનું શરીર એ પોતાનું વચન નિભાવે છે.
પ્રાણ જાય પણ વચન ન જાય. Jaybhavani.
અને આ વખત એ બંને શીશ વગરના ધડ ખૂબ જ ઝડપથી નરસંહાર કરી રહ્યા હતા. કદાચ આજની ટેકનોલોજી મંગળ સુધી પહોંચી ગઈ હશે, પણ આજ સુધી એટલું નથી સમજી શક્યા કે જાણી નથી શક્યા કે એક ક્ષત્રિય જ્યારે પોતાના વચન પર આવી જાય છે ને ત્યારે માથા વગરનું ધડ કેવી રીતે લડી જાય છે. અને મુગલોના મનમાં પણ આ વિચાર આવ્યો હતો કે આ કેવી રીતે પોસિબલ હોય, આ કેવી રીતે શક્ય બની શકે, જ્યારે બંને ભાઈઓના શીશ તો છે જ નહીં, તો પછી આ બે ફક્ત ધડ આ હજારોની સંખ્યામાં આપણા સૈનિકો મારી રહ્યા છે. આ ગંભીર બાબત છે. આ પ્રશ્ન લઈને મુગલો એમના ધાર્મિક ગુરુ પાસે જાય છે કે બે શીશ કપાઈ ગયા છે અને ધડ લડે છે, એ પણ હજારોની સંખ્યામાં આપણા સૈનિકોનો સંહાર કરી ચૂક્યા છે, એમને મારી ચૂક્યા છે. એ સમયે મુગલોના ધાર્મિક ગુરુ જે વસ્તુ બોલ્યા એ ખૂબ જ આશ્ચર્યચકિત કરી દેવી છે કે એ બંને ભાઈઓ તો ક્યારનાય મરી ગયા છે, પરંતુ એ બે ક્ષત્રિયએ જે વચન આપ્યા હતા એ વચન પાળવા માટે એમના કુળદેવી મા ભવાની સાક્ષાત એમના શરીરમાં અવતર્યા છે અને એ મા ભવાની એ રાજ્યની રક્ષા કરે છે.
અને આપણે તો સામાન્ય નર છીએ, મા ભવાની સામે આ હજારો નહીં, જો કરોડોની સંખ્યામાં પણ તમે સૈનિકો મોકલશો ને, તો ક્યારેય એ બે શરીરને તમે પરાજિત નહીં કરી શકો. પરંતુ મહત્વની વાત છે કે એ બંનેને હરાવવા કેવી રીતે, આ મોટામાં મોટો પ્રશ્ન છે. ત્યારે એ ધર્મગુરુએ, મુગલોના ધર્મગુરુએ કહ્યું કે જો તમારે એ બંનેને હરાવવા હોય ને, તો એ લોકોના શરીરને અપવિત્ર કરવા પડશે. જો એ શરીર અપવિત્ર થઈ જશે ને, તો મા ભવાનીનો વાસ, મા ભવાની એ શરીરને છોડીને જતા રહેશે. શરીરને અપવિત્ર, શરીરને અપવિત્ર કેવી રીતે કરાય? તો શરીરને અપવિત્ર કરવું હોય ને, તો મદિરાનો ઉપયોગ કરો, દારૂનો ઉપયોગ કરો. આ મનુષ્ય દેહ એક પવિત્ર મંદિર છે અને એ પવિત્ર મંદિરને સાફ રાખવું, પવિત્ર રાખવું એ મનુષ્યમાં આવે છે. પરંતુ એ દેહને જો અપવિત્ર કરવો હોય ને, તો એ વસ્તુ પણ મનુષ્યના હાથમાં છે. જો શરીર પવિત્ર હશે ને, તો મા ભવાની સાક્ષાત આ ક્ષત્રિયના વચન પાડવા માટે એના શરીરમાં અવતરશે. પરંતુ જો આ શરીર મેલું હશે, અપવિત્ર હશે, તો મા ભવાની, આ કુળદેવી પણ તમારો સાથ ક્યારેય નહીં આપે. જે પોતાને ક્ષત્રિય કહેતા હોય ને અને મા ભવાનીના ભક્ત હોય ને, તો એ વ્યક્તિ ક્યારેય આ પવિત્ર મંદિરને મેલું નહીં કરે, ગંદુ નહીં કરે. મુગલો એક બોટલમાં દારૂ લઈને જાય છે અને એ દારૂના છાંટા એ બે લડતા ધડ ઉપર છાંટે છે અને તરત જ એ બે ધડ મેલા થઈ જાય છે અને નીચે ઢળી પડે છે. આ તાકાત છે દારૂની કે એક પવિત્ર શરીરમાં માતાનો વાસ, માતાના વાસને ફક્ત વ્યસનના છાંટાથી દૂર કરી દે છે. અરે મુગલોએ તો ફક્ત બે ધડ પર, બે ક્ષત્રિયો પર બહારથી વ્યસનના છાંટા નાખ્યા હતા. તો તમે વિચાર કરો, જો તમે એ વ્યસન પોતાના શરીરમાં આરોગતા હોય, એ પોતાના શરીરની અંદર નાખતા હોય, તો તમે કેટલા પવિત્ર છો. અને જો હા, તમારે નશો કરવો હોય ને, તો તમારી જાત પર કરજો, તમારા લોહી પર કરજો કે તમે કયા કુળમાં જન્મ્યા છો. જો નશો કરો ને, તો નશો તમે અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે કરજો, નશો તમે લોકોની મદદ કરવા માટે કરજો, નશો તમે બેન દીકરીની આબરૂ સાચવવા માટે કરજો, નશો તમે તમારા વ્યક્તિત્વને લઈને કરજો, નશો તમે ક્ષત્રિય છો એ વાતને લઈને કરજો. નશો આદત એક ક્ષાત્ર વટને કારણે હોય, નહીં કે આ ખોટા ખોટા ઝેરીલા પદાર્થો પીવા માટે. નશો કરતા પહેલા પોતાના પરિવાર સામે જોઈ લેજો. જો સાચી ક્ષત્રિયાણી હશે ને, તો નશા પછી જો તમારું મૃત્યુ થયું ને, તો તમારા મૃત્યુ પછી પણ કોઈ બીજા વ્યક્તિનું ઓઢણું નહીં ઓઢે.
નશો કરીને તમારું જીવન ક્યારેય બરબાદ ના કરશો. આજથી શરૂ થતા 2025માં એક દ્રઢ સંકલ્પ લઈએ કે આપણા મિત્રને પણ આપણે નશો કરતા જોઈએ તો એને અટકાવીએ, અને જો આપણે પણ નશો કરતા હોય ને સાહેબ, તો એ નશો આપણે બંધ કરીએ અને ક્યારે પણ આપણા શરીરને, આપણા દેહને અપવિત્ર ના કરીએ.
નશો આપણા ક્ષત્રિય લોહીનો કરીએ, આપણા બાપ દાદાનો, આપણી જાતનો કરીએ. આ વિડીયો તમારા એવા મિત્રને કે એવા સગા સંબંધીને મોકલો જે કદાચ નાનું મોટું વ્યસન કરે છે, અને આજથી આ સંકલ્પમાં જોડાઓ કે આપણે વ્યસન કરીએ નહીં, અને જો કરીશું તો આપણા લોહી પર, આપણા વટ પર, આપણી ખુમારી પર, આપણા ક્ષાત્ર ધર્મ પર કરીશું.
ફરી મળીશું નવી એક ઘટના લઈને. 2025ના નવા સંકલ્પને દ્રઢ કરીએ, મજબૂત કરીએ. વિડીયોને આગળ શેર કરો અને ચેનલને subscribe કરો. તમને પણ કોઈક આવી સત્ય ઘટના ખબર હોય તો કોમેન્ટ કરો, જેથી કરીને સાચી શીખ, સાચી વાત લોકો સુધી હું પહોંચાડી શકું. જય માતાજી, Jay Bhavani.